સાંભળો, સાંભળો, આપણા સૌના કામની વાત, આપણા સૌના હિતની વાત.
શું છે આપણા સૌની કામની વાત? શું છે આપણી હિતની વાત? પચીસ એપ્રિલ એટલે વિશ્વ મેલેરિયા દિવસ. જો ચાલો આપણે મેલેરિયા વિશે જાણીએ.
તો મેલેરિયાનો ફેલાવો કઈ રીતે થાય છે?
મેલેરિયાનો ફેલાવો એનોફિલિસ પ્રકારના ચેપી માદા મચ્છર દ્વારા તંદુરસ્ત વ્યક્તિને રાત્રે કરડવાથી મેલેરિયાનો રોગ ફેલાય છે. ઘરમાં તેમજ ઘરની આસપાસ ભરાયેલા રહેલા ચોખ્ખા અને બંધિયાર પાણીમાં મચ્છર પેદા થાય છે. તેમજ અતિવૃષ્ટિ પૂરને કારણે ખાડાઓમાં, ખેતરોમાં, ખુલ્લી જગ્યાઓમાં ભરાઈ રહેલા વરસાદના ચોખ્ખા પાણીમાં મચ્છર પેદા થાય છે.
તો આ મેલેરિયા રોગના લક્ષણો શું હોય છે?
મેલેરિયા રોગના લક્ષણો: અચાનક ઠંડી સાથે તાવ આવે, માથું સખત દુખે, તાવ ઉતરે ત્યારે ખૂબ જ પરસેવો પડે, તાવ એકાંતરે દિવસે અને દર ચોથા દિવસે આવે, શરીરમાં કળતર થાય, હાથ પગ સૂજે અને ઉલટી કે ઉબકા થાય છે મેલેરિયા.
તો મેલેરિયાનું નિદાન અને સંપૂર્ણ સારવાર ક્યાં મળે છે?
મેલેરિયાનું નિદાન અને સંપૂર્ણ સારવાર માટે નજીકના આરોગ્ય કેન્દ્રમાં તાવ અને લોહીના બે ટીપા આપીને નિદાન કરાવો. સમયસર અને સંપૂર્ણ સારવાર ન લેવાથી મેલેરિયા જીવલેણ પણ નીવડી શકે છે.
આ તો મેલેરિયા થાય તો પણ વાહકજન્ય રોગ થાય જ નહીં, એના બચાવ માટેના શું ઉપાયો છે?
એના બચાવ માટે આપણે પાણી ભરેલા તમામ ખુલ્લા પાત્ર ખુલ્લા ન રાખતા ઢાંકણથી બંધ રાખો. ઘરમાં ઓવરહેડ તથા અન્ય પાણીની ટાંકીને હવાચુસ્ત ઢાંકણાથી બંધ રાખો. તમામ ઘરની આસપાસ ખાડા, ખાબોચિયા ભરેલું પાણી દૂર કરો. તળાવ, કોટા, ખાડા, ખાબોચિયામાં કોરા ભક્ષક માછલી મૂકો તથા સૂર્યાસ્ત સમય ઘરના તમામ બારી બારણા બંધ રાખો. આખું શરીર ઢંકાય તેવા વસ્ત્રો અને પરિધાન પહેરો. મચ્છર વિરોધી અગરબત્તી, રિપ્લેસમેન્ટનો ઉપયોગ કરો. મચ્છરદાનીમાં સુવાનો આગ્રહ રાખો.
જ્યાં જ્યાં પાણી ત્યાં ત્યાં પોરા, જ્યાં જ્યાં પોરા ત્યાં ત્યાં મચ્છર, જ્યાં જ્યાં મચ્છર ત્યાં ત્યાં મેલેરિયા, ડેન્ગ્યુ. જ્યાં જ્યાં પોરાને પગ
અને પાંખો
તેને દેખી આપણી આંખો, તેને તરત મારી નાખો.